નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરીશું નિવૃત્તિ પામેલા સિત્તેર વર્ષ પેન્શનને અને નિવૃત્તિ કર્મચારીઓના માસિક પેન્શન માસથી આટલો વધારો જાહેર. તો મિત્રો, આજ તારીખ થઈ બે બાર બે હજાર પચીસ, વાર થયો મંગળવાર. તો મિત્રો, પેન્શનધારક અને સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી માટે હવે ખૂબ જ સારા સમાચાર, તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઇબ કરી વીડિયો લાઇક કરી લો. તમને અમારી ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો આઠમું પગાર પંચ, દર દસ વર્ષે સરકાર દ્વારા એક નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે. દર દસ વર્ષે કેન્દ્ર સરકાર તેના કર્મચારીઓના પગારમાં સુધારો કરવા માટે એક પગાર પંચની રચના કરે છે. સાતમા પગાર પંચનો કાર્યક્રમ હવે સમાપ્ત થઈ રહ્યો છે અને આઠમું પગાર પંચ, આઠમું સીપીસી અપડેટ લાગુ કરવામાં આવશે. જો કે આ દરમિયાન કર્મચારી તેમની માગણીઓ અંગે મોટો ઝટકો લાવવાનું છે મિત્રો. તો આઠમો પગાર પંચ તમે જાણો છો આગામી સંવત બે હજાર છવ્વીસમાં લાગુ થવાનું છે. તો મિત્રો, સરકારશ્રી દ્વારા ટીઓઆર સંદર્ભની શરત નક્કી કરવામાં આવી છે અને જે સભ્યો છે, કમિટી મેમ્બર છે, તેની જાહેરાત પણ કરવામાં આવી છે મિત્રો. પગાર પંચ કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગારમાં ફેરફાર કરે છે. સાતમા પગાર પંચ કર્મચારી દ્વારા કેટલીક માગણીઓ કરવામાં આવી હતી, પરંતુ હવે આઠમા પગાર પંચ કર્મચારીને મોટો ઝટકો લાવવાનો છે. ચાલો સમાચાર દ્વારા આ વિશે વિગતવાર જાણીએ મિત્રો. સંપૂર્ણ ચર્ચા કરીશું. ખૂબ જ સારા સમાચાર આવે છે સરકારી કર્મચારી માટે, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક માટે આઠમા પગાર પંચ બાબતે. તો વીડિયો એન્ડ સુધી બનાવજો, હરેક માહિતી પૂરવાર કરવામાં આવશે મિત્રો. આઠમું પગારનું મોડું કેમ લાગે છે? સંસદનું શિયાળી સત્ર આજથી એક ડિસેમ્બર મિત્રો, ગઈકાલથી ડિસેમ્બરથી શરૂ થઈ રહ્યું છે. આ સમયગાળા દરમિયાન કેન્દ્રીય કર્મચારીને પેન્શન મોટી ચિંતાનો સામનો કરવો પડશે. કેન્દ્રીય કર્મચારી આઠમું પગાર પંચની શરતો સરકાર તરફથી સ્પષ્ટતાની રાહ જોઈ રહ્યા છે. નવેમ્બરમાં એક સૂચના જારી કરવામાં આવી હતી, પરંતુ ઘણા મુદ્દા અસ્પષ્ટ છે અને કર્મચારી અને પેન્શનને ઈચ્છે છે કે કમિશનની ભલામણો ઝડપથી લાગુ કરવામાં આવે અને પ્રક્રિયા ઐતિહાસિક રીતે સમય લાગે મિત્રો. આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે? તો કેન્દ્ર સરકારે આઠમું પગાર પંચ લાગુ કરવાનો અધિકાર આપ્યો છે. કમિશનની ભલામણો તૈયાર કરવામાં બારથી અઢાર અઢાર મહિનાનો સમય લાગી શકે છે. સરકાર કર્મચારીઓને ભલામણ લાગુ થવાની રાહ જોઈ રહ્યા છે, પણ આઠમું પગાર પંચ અનુભવ મુજબ આ શક્ય લાગતું નથી. હા, વર્તમાન સાતમું પગાર પંચ માર્ચ બે ચૌદમાં કરવામાં આવી હતી અને ભલામણો એક જાન્યુઆરી બે છવ્વીસ એક જાન્યુઆરી બે હજાર સોળમાં લાગુ કરવામાં આવી હતી અને હવે કમિશનનું બે હજાર છવ્વીસમાં સમાપ્ત થઈ રહ્યું છે મિત્રો. સાતમા પગાર સાતમા પગાર પર માગણી કેમ નકારી કાઢવામાં આવી છે? ચાલુ સાતમા સીપીસીમાં અપડેટમાં દરમિયાન કર્મચારી અને પેન્શન પ્રતિનિધિત્વ કરતા જેસીએમના Staff Side and Pensioners Association એ માંગ કરી હતી કે કમિશનની ભલામણો એક જાન્યુઆરી બે ચૌદમાં લાગુ કરવામાં આવે. તેમણે તેમણે દલીલો કરી હતી કે ડીએ બેઝિક પે સાથે મર્જ કરવાની પગારનું સાચું મૂલ્ય ઘટી રહ્યું છે. તેમને પાંચ વર્ષ પગાર સુધારો કરવાની પણ માંગ કરી હતી મિત્રો.
કર્મચારીના માગણીઓ શું છે તે જાણો. એવું કહેવામાં આવી રહ્યું છે કે આઠમું પગાર પંચ સીપીસીમાં ભલામણ ટૂંક સમયમાં લાગુ થવાની નથી અને નિર્ધારિત સમય મુજબ લાગુ કરવામાં આવશે, પરંતુ આ સ્થિતિમાં સરકાર કર્મચારી થોડી રાહત આપી શકે છે અને કર્મચારીઓને પેન્શન યુનિયન ભાગ માંગ કરી રહ્યા છે કે હાલમાં મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતને મૂળ પગાર ઉમેરવામાં આવશે, કારણ કે વર્તમાન મોંઘવારી ભથ્થા વાસ્તવિક ફુગાવાનો આવરી લેવામાં આવે છે. મિત્રો, પગાર ઉમેરવામાં આવશે કારણ કે વર્તમાન મોંઘવારી ભથ્થા વાસ્તવિક ફુગાવાને આવરી લેવામાં સક્ષમ નથી. તે સમયે યુનિયનના સુધારાના સ્પષ્ટ ઉલ્લેખ અને કમિશનના ભલામણોના અમલીકરણ તારીખ પર નારાજગી વ્યક્ત કરી છે. સત્ર દરમિયાન સંસદમાં આ મુદ્દા પર ચર્ચા થઈ છે. કર્મચારીઓને પેન્શનની માગણીઓને અનુસાર પર લેવા જોઈએ, જેના માટે કર્મચારી રાહ જોવાની રહેશે મિત્રો. તો આ અત્યારની મહત્વપૂર્ણ અપડેટ.